નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતા તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ તમે જોઈ શકો છો. નવસંદરી ભેંસ વેચવાની છે. બહુ સારા નસલની છે અને પહેલાં વેતરમાં જ છે, ખડેલું જ છે, બહુ ટોપ ક્લાસ નસલનું ખડેલું છે. તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. તમે તે વિડીયોમાં જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો. ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને નવસંદરી એ ભેંસ છે એવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી રહેશે. એ પહેલાં વેતરમાં વ્યાહ છે, હાલ 5 દિવસની વાર છે વ્યાવાની. ટોટલ જવાબદારી સાથે આપવાની છે અને કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી. આ આસળ પેટની બધી જવાબદારીથી આપવાનો છે. કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં પણ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પીડાખાઈ ગામ છે, વિસાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે, બીજા વેતરમાં છે અને તાજી વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ, આસ, પેટ, ગરમીની ટોટલ જવાબદારીવાળી ભેંસ છે અને કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. ટોટલ જવાબદારીવાળી ભેંસ છે, બીજા વેતરમાં જ વ્યાણેલી છે અને તાજી જ વ્યાણેલી છે. હાલ નીચે પાડી છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાની છે, કોઈપણ બીજો ફોલ્ટ નથી. કિંમતની વાત કરીએ તો 1,40,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ટીંબડી ગામ છે, સુત્રાપાડા તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો. આ પણ બીજા વેતરમાં જ છે, હાલ ખડેલી છે. બીજા વેતરની 20 દિવસની કાચી છે, 20 દિવસની અંદર વ્યાઈ જશે એવું માલિકનું કહેવું છે. ટોટલ જાતની જે બધી જવાબદારી લેવામાં આવશે એવું માલિકનું કહેવું છે. કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ઊંચાઈ લંબાઈ સારી છે, હાડ ગજુ પણ સારું છે અને બહુ ટોપ ક્લાસ નસલની ખડાઈ છે. બીજા વેતરમાં વ્યાસે હાલ અને થોડાક ટાઈમ કાઢે એવી છે, 20 દિવસ કાઢે એવી છે. ઊંચાઈ લંબાઈ, હાડ ગજુ, પેટ, આ પેટ ગરમી, આસળ ટોટલ જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. માલિકના નંબર પણ આપણે આપેલો જ હોય છે, તો તેની પાસે પણ વધારે ડિટેલ્સ લઈ લેવાની. કિંમતની વાત કરીએ તો 1,25,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સિસોટ ગામ છે, ધોરાજી તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને ડિસ્પ્લે પર આપેલ જ છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ.
ભેંસ તમે જોઈ શકો છો, ટોપ ક્લાસ નસલની ભેંસ છે, ઓરિજિનલ જાફરાબાદી નસલની, ખડાઈ જ છે, બીજા વેતરમાં જ છે, ટોપ ક્લાસ નસલની છે, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારીવાળી ભેંસ છે એવું માલિકનું કહેવું છે. વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં વ્યાસે હાલ 28 દિવસની કાચી છે અને ટોટલ જવાબદારી ચારે ચાર આસળ, આ પેટ ગરમીની બધી જવાબદારીથી આપવાની છે એવું માલિકનું કહેવું છે અને તમે તે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 1,15,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત જ કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. આપણે જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો ઈશ્વરિયા ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ માલિક પાસેથી પણ વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે, ખડેલી જ છે, પેલા વેતરમાં છે એવું માલિકનું કહેવું છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલ વ્યાણેલી છે, પેલા વેતરમાં વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, અંદાજો પણ લગાવી શકો છો. આપણે જોવા કે આપણે બીજી ડિટેલ્સની વાત કરીએ તો દૂધની વાત કરીએ તો બે ટાણા 5-5 લીટર જેવું દૂધ કરે છે. પહેલાં વેતરમાં 5-5 લીટર બંને ટાઈમ દૂધ કરે છે. તમારે 2થી 4 ટાઈમ દોરાવી લેવાની છૂટ એવું માલિકનું કહેવું છે. 15થી 18 દિવસની વેહિકલ છે અને બધી જવાબદારીથી આપવાની છે. 15-17 દિવસ થયા છે વ્યાણી તેના અને બધી જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ, આ પેટ ગરમી ટોટલ જવાબદારીથી આપવાની છે. કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વાડલા ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાથ ગજામાં સારી છે અને પેલા વેતરની ખડાઈ જ છે અને બહુ સારા નસલની છે, બહુ ટોપ ક્લાસ છે, સારી છે ખડાઈ એવું માલિકનું કહેવું છે. જાફરાબાદી નસલની ખડાઈ છે, પેલા વેતરની જ છે ખડેલી. આપણે બીજી ડિટેલ્સની વાત કરીએ તો 20થી 25 દિવસની કાચી છે અને ઘરની જ છે. માલિકના એમ કહેવું છે કે ઘરની બનાવેલ છે, ટોટલ જવાબદારી સાથે આપવાની છે, કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી અને સાવ સોજી છે એવું માલિકનું કહેવું છે અને સારા નસલની છે, બ્રીડિંગ સારું છે એવું માલિકનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો 1,10,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત જ કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કોલીખડા ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે, ટોપ ક્લાસ નસલની ભેંસ વેચવાની છે.
બહુ સારી છે, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોમાં જોઈ શકો છો, અંદાજો પણ લગાવી શકો છો. ચારે ચાર આછળ આ પેટ ગરમીની બધી જવાબદારીથી આપવાની છે. વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં છે અને 5 આસડી છે એવું માલિકનું કહેવું છે કે હાલ 5 આસળ છે, 20 દિવસની કાચી છે અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. જાફરાબાદી નસલની ભેંસ છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો. ટોપલી ભેંસ છે, બહુ સારી છે અને કોઈ પણ બીજો ફોલ્ટ નથી. તમે તારે ચેક કરાવી લેવાની છૂટ અને 20 દિવસની અંદર વ્યાઈ જશે એવું માલિકનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો 1,10,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે માલિક. જોવા કે હમણાં તો ગામની વાત કરીએ તો સણોસરી ગામ છે, લાલપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. બહુ સારા નસલની ભેંસ છે, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં પણ સારી છે અને ઘાટમાં પણ તમે જોઈ શકો છો. ભીલી ટાઈપ ભેંસ છે અને ક્રોસ બ્રીડિંગ છે એવું માલિકનું કહેવું છે. બધી જવાબદારી સાથે આપવાની છે. દૂધમાં પણ બહુ સારી છે. હાલ નીચે પાડી છે, વ્યાણેલી છે, હાલ નીચે પાડી છે અને 7-7 લીટર જેવું બંને ટાઈમ દૂધ કરે છે. એક ટાઈમનું 7 અને બીજા ટાઈમનું 7 લીટર જેવું દૂધ કરે છે. ટોટલ 14 લીટર જેવું દૂધ કરે છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, અંદાજો પણ લગાવી શકો છો, હાડગજુ પણ જોઈ શકો છો અને બધી જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ આ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે. કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં પણ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો આકોલવાડી ગામ છે, તાલાલા તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર પહેલાં વેતરનું ખડેલું વેચવાનું છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ટોપ ક્લાસ નસલનું ખડેલું છે, પેલા વેતરમાં છે, ખડેલી ગાભણ છે. હાલ વ્યાવાને થોડોક ટાઈમ જ વાર છે. વ્યાવાની વાર કરીએ કેટલા દિવસની વાર છે તો 25 દિવસની વાર છે હાલ વ્યાવાની. ટોપ બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને કોઈ બીજા ફોલ્ટવાળી ભેંસ નથી અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. આ આસળ પેટની બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 75,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો શર્મા ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. જાફરાબાદી નસલનું ખડેલું છે ભેંસ, વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં હાલ વ્યાવાની વાર છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો. તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવવાનો પ્રયત્ન કરું છું, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ પેટ ગરમી તમે હાડગજુ પણ જોઈ શકો છો. આપણે કેટલા ટાઈમની વાર છે તો કાચી છે, 20 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે કે 20 દિવસની હાલ વાર છે વ્યાવામાં, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. અને આપણે કિંમતની વાત કરીએ તો 1,25,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર થશે. જોવા કે મળે તો ગામની વાત કરીએ તો કંજરડી ગામ છે, વંથલી તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેવો.